મિત્રો, હું મિલિંદ મોરી, મોરી એકેડમીમાંથી ફરી વાર તમારી સામે લઈ આવ્યો છું. બાર કોમર્સમાં આપણે ચેપ્ટર નંબર પેલું ભાગીદારી વિષય પ્રવેશ, લેક્ચર નંબર ત્રણ, રીત નંબર ત્રણ, મેનેજરનું કમિશન. ફરી એક વખત કહું છું બેટા કે દસ જૂન બે હજાર પછી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ બંનેમાં એકાઉન્ટ અને સ્ટેટના દરેક ચેપ્ટરના નાના મોટા દાખલા આપણે આપણી ચેનલમાં મોકલશું. તો પ્લીઝ આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ પાસે શેર કરો. તો પેજ નંબર એકત્રીસ, ક્વેશ્ચન ત્રણ નો ત્રીજો દાખલો. ત્રણ ભાગીદાર હતા બેટા, વિસ્મય, અભિજીત અને કૃણાલ. તો અહીંયા મેં ત્રણ ભાગીદારનું નામ લખ્યું છે, વિસ્મય, અભિજીત અને કૃણાલ. એનું નફા નુકસાનનું પ્રમાણ છે ત્રણ જેમ બે જેમ ચાર. તો બેટા ઉપર લખી નાખ્યું ત્રણ જેમ બે જેમ ચાર. મેનેજરને હવે બેટા આપણે આગલા ચેપ્ટરમાં ભણ્યા, આગલી લેક્ચરમાં, એમાં ભાગીદારનું કમિશન હતું. મેનેજર એ પેઢીનો ભાગીદાર નથી, કર્મચારી છે. તો આપણે એનું કમિશન કે કે મેનેજરને તેનું કમિશન બાદ કર્યા પછીના નફા ઉપર કેટલા ટકા કમિશન આપવાનું? દસ ટકા. હવે અભિજીત, અભિજીત કોણ છે? તો કે સર અભિજીત તો પાર્ટનર છે. ઓકે, અભિજીતને કેટલો નફો આવ્યો ભાગે? તો કે ત્રીસ હજાર આવ્યો. તો જો બેટા અહીંયા લખી નાખું છું નફો અને અભિજીતમાં લખી નાખું છું ત્રીસ હજાર. હવે આ બે નો તો નફો આપ્યો નથી અને આપણને એમ કીધું છે કે મેનેજરને કમિશન આપો. એકદમ શાંતિથી ભણાવો, જોરદાર ભણાવો, ખુશ કરી દઉં. તો ધ્યાન આપજો, સૌથી પહેલા અભિજીતનો નફો કેટલો આવ્યો? તો કે ત્રીસ હજાર. અભિજીતનું પ્રમાણ કેટલું છે? બે. વિસ્મય અને કુણાલનો નફો આપ્યો નથી, તો આપણે અભિજીતના નફા ઉપરથી વિસ્મય અને કૃણાલનો નફો શોધશું. કેવી રીતે? ધ્યાન આપો. જાણો કે આ રહ્યો અભિજીત અને બેટા આપણે કોને બના શોધવાનો છે નફો? વિસ્મય. તો કે આ રહ્યો વિસ્મય. હવે સાંભળજે, અભિજીતનું પ્રમાણ કેટલું હતું? બે. ત્યારે ભાઈ વિસ્મયનું પ્રમાણ કેટલું છે? ત્રણ. તો અભિજીતનો નફો કેટલો હતો? ત્રીસ હજાર. ત્યારે વિસ્મયનો નફો કેટલો? તો ક્રોસ ગુણાકાર કરી લો, ત્રીસ હજાર એને ગુણ્યા ત્રણ છેદમાં બે, એટલે કે પિસ્તાલીસ હજાર રૂપિયા. આ પિસ્તાલીસ હજાર રૂપિયા કોનો આવ્યો? કોનામાં ક્વેશ્ચન છે? વિસ્મયમાં. તો આ વિસ્મયનો નફો આવ્યો. ચલો હવે આવી જ રીતે આપણે કુણાલનો બનાવી. ચલો ફરી વાર લખશું, આ અભિજીત અને સામે કોણ? તો કે કૃણાલ. ચલો અભિજીતનું પ્રમાણ કેટલું? બે. ત્યારે કૃણાલનું ચાર આપેલું છે બેટા. હવે અભિજીતનો નફો કેટલો છે? ત્રીસ હજાર. ત્યારે કૃણાલનો નફો કેટલો? તો ક્રોસ ગુણાકાર કરી લઈ, ત્રીસ હજાર એને ગુણ્યા ચાર અને છેદમાં બે, એટલે એનો નફો આવશે સાઠ હજાર રૂપિયા. આ કોનો નફો આવ્યો? કૃણાલનો નફો. ચલો બેટા, ફરી વાર ધ્યાન આપજો આટલું. ત્રણ ભાગીદાર હતા, વિસ્મય, અભિજીત અને કૃણાલ. ત્રણેય ભાગીદારોનું નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ ચાર. હવે અભિજીતના ભાગે કેટલો નફો આવ્યો? તો કે ત્રીસ હજાર. તો પેલા આપણે આ બે નો નફો શોધી લઈએ. કેવી રીતે? બહુ ઈઝી. અભિજીતને પેલા વિસ્મય આરે લઈ લઈએ. તો અભિજીતનું પ્રમાણ બે છે. આંગળી સામે જોજો બેટા, અભિજીતનું પ્રમાણ બે હોય ત્યારે વિસ્મયનું પ્રમાણ કેટલું છે? ત્રણ. તો અભિજીતનું બે ત્યારે વિસ્મયનું ત્રણ. તો અભિજીતનો નફો ત્રીસ હજાર, ત્યારે વિસ્મયનો કેટલો? તો ત્રીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા બે, તો પિસ્તાલીસ હજાર વિસ્મયનો નફો આવ્યો. તો આપણે વિસ્મયમાં લખી નાખીએ પિસ્તાલીસ હજાર રૂપિયા નફો. હવે વારો આવ્યો કૃણાલ. તો એવી જ રીતે અભિજીતનું પ્રમાણ બે, આ અભિજીતનું પ્રમાણ બે, ત્યારે કૃણાલનું પ્રમાણ ચાર, આ કૃણાલનું પ્રમાણ ચાર. તો અભિજીતનો નફો કેટલો છે? ત્રીસ હજાર. ત્રીસ હજાર એ કૃણાલનો કેટલો? તો ત્રીસ હજાર ગુણ્યા ચાર ભાગ્યા બે એટલે સાઠ હજાર કૃણાલનો નફો આવ્યો. આ કૃણાલનો નફો સાઠ હજાર. હવે આ ત્રણેય નફાનો આપણે સરવાળો મારી એટલે પેઢીનો કુલ નફો એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. હવે હવે આની ઉપર આપણે મેનેજરને કમિશન આપવાનું. તો અહીંયા આપણે લખશું કે ભાઈ મેનેજરને કમિશન બરાબર એક લાખ પાંત્રીસ હજાર એને ગુણ્યા કેટલા ટકા કમિશન આપવાનું છે? દસ ટકા. તો આપણે એને દસ ટકા આપી દઈએ, દસ ના છેદમાં સો. એટલે મેનેજરનું કમિશન કેટલું આવ્યું બેટા? તેર હજાર પાંચસો. હવે મનમાં એક પ્રશ્ન થાય કે સર, જો ભાગીદારનું કમિશન હોત અને આવું વધતા નફા ઉપર હોત તો સાહેબ અહીંયા એકસો દસ લખવા પડે ને? સાચી વાત બેટા, જો આપણે ભાગીદારને કમિશન આપતા હોત તો અહીંયા હંડ્રેડ પર્સન્ટ એકસો દસ લખત, કારણ કે એમાં આપણને નફો જ ખબર હે, કોઈ ભાગીદારની માહિતી નહોતી આપણી પાસે. પણ આ તો મેનેજરનું કમિશન છે, મેનેજર એ કંપનીનો ભાગીદાર નથી. તો યાદ રાખવાનું કે મેનેજરને કમિશન કેવી રીતે મળ્યું કે ત્રણેય ભાગીદારના નફાનો સરવાળો માર્યો, એ સરવાળા ઉપર સીધું ડાયરેક્ટ દસ ટકા એટલે એક લાખ પાંત્રીસ હજાર આ મેનેજરનું કમિશન આવ્યું. હવે આવો ને આવો તમારી પ્રેક્ટિસમાં ગણવો હોય તો તમારી ટેક્સ્ટ બુકમાં પ્રેક્ટિસ માટે પેજ નંબર સત્તર ઉપર ઉદાહરણ નંબર ચાર સેમ આના જેવો દાખલો છે. જો મારો વિડીયો ગમ્યો હોય તો ફરી એકવાર કહું છું, લાઈક, સબસ્ક્રાઇબ અને બીજા વિદ્યાર્થીઓને શેર કરજો.